મિત્રો, આ વિશાલભાઈ આ કમડળ કાઢ્યું છે અને જુઓ, આમાં કંઈક મચ્છી આવેલી છે. જુઓ અહીં હવે વિશાલભાઈ. તો મિત્રો, અહીંયા જરીએ આપણી આ ટોટરી અને જુઓ ભાઈ, આવી રીતે આ એવડી ટોટરી કંઈક આવી કમડળમાં. અને જુઓ ભાઈ, વિશાલભાઈ અહીંયા ઊભા છે અને આ રેડી. જુઓ આ ટીટામાં જુઓ, અને ભાવેશભાઈ જુઓ અહીંયા બેઠા છે. જો એટલી વસ્તુ આવેલી છે. જુઓ ટીટમ, તમે વિડીયોમાં જોયું છે કે વિશાલભાઈ કમડળ હલવાડી દીધા.
ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
હવે ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. મિત્રો, મારા પપ્પા જુઓ કમડળ જોવે છે અને જુઓ આવી રીતે કમડળ જોવાના હોય. અને મિત્રો, ભાવેશભાઈ આવે છે ધીમે ધીમે કરતા. ભાઈ બહુ આઘા હતા અને કમડળ લઈને ગયેલા હતા ભાઈ દોરવા. અને ભાઈ,
તો મિત્રો, આપણે ગોતીને વૈયા આવ્યા છે શાક. આ જવો, મને તો એટલું થયું જાંબાણ મસ્ત હે, એક નંબર શાક એટલે એક નંબર બને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું પાર્ટ 2ની અંદર. એટલે તમને ખબર જ હશે કે આની પહેલાંનો જે વિડીયો નાખ્યો એ થોડોક મોટો થઈ ગયો હતો, એટલે આપણે બે વિભાગ પાડી દીધા અને વિભાગ બી એની અંદર તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે હવે ભાવેશભાઈ આવે પછી ભાવેશભાઈ શું કમડળમાં પડ્યું છે એ હું તમને બતાવું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ભાવેશભાઈ કાં જઈને મળીએ. તો મિત્રો, ભાવેશભાઈ આપણે સંભાળતા જ આવી ગયા. જો મેં તમને કીધું ને ભાવેશભાઈ આગળ આવી ગયા. જો આ ભાવેશભાઈ આવી ગયા છે અને હવે ભાવેશભાઈ પણ દોરવાના છે. જો ભાવેશભાઈ કાંઈ બે કમડળ છે.
તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
હવે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. ભાવેશભાઈ કીધું છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો સબસ્ક્રાઈબ કરી દો હાલો અને લાઈક કરી દો. તો ભાઈ ભાવેશભાઈ આપણને છેતરીને આમ વે જા, આખા વે જા ને આમ જો નાથી ટીટમ મારીને આવ્યા આમ જો. હા, આ રેડી. જો આ ટીટમ હા જો, અને ભાવેશભાઈ જો અહીંયા બેઠા છે. જો એટલી વસ્તુ આવેલી છે. જો ટીટમ જો છે ને, આમ બહુ મોટા તો નથી પણ મીડિયમમાં છે, પણ એવડાયથી પકડવા બહુ અઘરા પડે હો ભાઈ. તમે વિડીયોમાં જોયું છે કે વિશાલભાઈ કમડળ હલવાડી દીધા હા આમ પકડવા માટે. જુઓ બે ટીટમ આવ્યા છે ભાવેશભાઈને. જો ભાવેશભાઈ હજી શીપનાની દોર બનાવે છે બેઠા બેઠા. તો મિત્રો જો અહીંયા વિશાલભાઈ કંઈક ગોતે છે, આપણે ના જઈને વિશાલભાઈને પૂછી શું ગોતો છો. જો વિશાલભાઈ કંઈક ગોતે છે. વિશાલભાઈ શું ગોતો છો? જો આનું નામ તમને ખબર હોય ને તો મિત્રો કોમેન્ટ કરી દેજો. હાલો કોમેન્ટ કરી દો ઘાય ઘા શું છે એ.
ફર્સ્ટ ક્લાસ હો, જલ્દી જલ્દી કમેન્ટ કરો.
તો મિત્રો, આપણે ગોતીને વૈયા આવ્યા છીએ શાક. કાંઈ જવો મને તો એટલું વીડિયો જાંબાણ મસ્ત હે, એક નંબર શાક એટલે એક નંબર બને આનું.
મિત્રો, મારા પપ્પા જુઓ કમંડળ જવે છે અને જુઓ આવી રીતે કમંડળ જોવાના હોય અને સામે એની આગળ ઊભા છે એ ભાવેશભાઈ છે. અને જુઓ મારા પપ્પા કમંડળ જવે છે, તો એ કમંડળમાં કાંઈ આવ્યું તો નથી અને હવે પાછું આપણે કમંડળ મૂકી દીધું છે. મિત્રો, ભાવેશભાઈ આવે છે ધીમે ધીમે કરતા. ભાઈ બહુ આઘા હતા અને કમંડળ લઈને ગયેલા હતા ભાઈ દોરવા. અને ભાઈ જુઓ એ આપણથી આઘા આઘા જ રહે છે, હવારદીના આવ્યા તેવું એમ જ છે. મિત્રો, આ વિશાલભાઈ આ કમંડળ કાઢ્યું છે અને જુઓ આમાં કંઈક મચ્છી આવેલી છે. જુઓ અહીં હવે વિશાલભાઈ બતાડે છે આપણને મચ્છી.
મિત્રો, આને કહેવાય ટોટરું.
જુઓ ટોટરું, ટોટરું આવ્યું છે.
મારી જિંદગીમાં પહેલી વાર આવ્યું હો મિત્રો. આ બહુ ઠેકડા મારે છે.
જો આ ટોટરી કહેવાય મિત્રો, અને આમ જો જીવતી છે, આ ટોટરી કહેવાય ને. જો વિશાલભાઈ કમંડળ કાઢ્યું એટલે આ અત્યારે પેલ છે વિશાલભાઈને, નકર અત્યાર સુધી કઈ બાંધ્યું નહોતું. તો મિત્રો, અહીંયા જરીએ આપણી આ ટોટરી અને જુઓ ભાઈ આવી રીતે આ એવડી ટોટરી કંઈક આવી કમંડળમાં. અને જો ભાઈ વિશાલભાઈ અહીંયા ઊભા છે અને પાછું કમંડળ એને મૂકી દીધું છે અને ભાઈ હવે ઊભા છે. કેમ કે હવે તો ભાઈ ફૂલ મોજમાં આવી ગયા, કેમ કે એક ટોટરી તો આવી ગઈ એટલે ફૂલ મોજમાં છે. જો અહીંયા આપણે પાણીમાં મૂકી દીધી છે ટોટરી. જો ટોટરી ભાઈ રમતું કરાય.
મારી જિંદગીમાં પહેલી વાર આવી આવી.
મિત્રો, વિશાલભાઈ હવે પાછા બીજી વખત કમંડળ જોવે છે. તમને ખબર તો હશે, પહેલી વખત આપણે વિશાલભાઈને ટોટરી આવી હતી ને હવે અત્યારે જોઈએ આમાં જો કાંઈ આવ્યું નથી. અને જુઓ આજકાલે આપણે કમંડળ ફેલ ગયું મિત્રો, અને હવે પાછું કમંડળ વિશાલભાઈ મૂકી દીધું છે. જુઓ અને ઘણા બધા લોકો અહીંયા દોરવા આવેલા છે. જુઓ અને જો ભાઈ વિશાલભાઈ અહીંયા ઊભા છે. તો મિત્રો, વરસાદ વરસવાનું ફૂલ ચાલુ થઈ ગયું છે અને દરિયામાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. જુઓ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે ને અમારા ભાઈ જો વિશાલભાઈ અહીં ઊભા છે.
મિત્રો, વરસાદ આવી ગયો છે.
તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.